ઉમરવાડા ખાતે આવેલ ઉર્દૂ અને ગુજરાતી શાળામાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. શાળા નંબર એકસો એકાણું, એકસો બાણું તથા ગુજરાતી શાળા નંબર એકસો ત્રાણું દ્વારા સંયુક્ત ઉપક્રમે આયોજિત ઝંડા સલામીનો કાર્યક્રમ રાખી દેશભક્તિના ગીતો પર ઝૂમી ઉઠ્યા. સામાજિક કાર્યકર નિસારભાઈ લાઇટવાળાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે અસલમભાઈ સાયકલવાળા, માજી કોર્પોરેટર સુરત શહેર રોશનભાઈ મંડપ વાળા, અફસરભાઈ પલંબર, રહેમતભાઈ, મહિલા અને બાળમિત્ર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સફીભાઈ શેખ હાજર રહ્યા. કાર્યક્રમને સફળ બનાવવામાં આચાર્ય રાજેશભાઈ, શાળાના શિક્ષક ભાઈઓ બહેનો ખૂબ જહેમત ઉઠાવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ શેખ સલમાન અહેમદ અલીમુદ્દીન છે. હું સીઆરસી કોઓર્ડિનેટર તરીકે ઉમરવાડા ચુમ્માલીસ નંબરના ક્લસ્ટરમાં છું. આજે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આપણા ક્લસ્ટરની શાળા નંબર એકસો એકાણું, એકસો બાણું, એકસો ત્રાણું અને બસો અડસઠનું સંયુક્ત કાર્યક્રમ રાખવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં આજે દેશભક્તિને લાગતા તમામ પરિબળો વિશે અને ખૂબ જ સરસ બાળકોએ આમાં ગીતો અને તમામ પ્રવૃત્તિઓ કરી હતી, વક્તૃત્વ વગેરે. આ સિવાય અત્રેની શાળામાં જે વિશિષ્ટ કાર્યક્રમ જે હતું કે આપણા સ્થાનિક દાતાઓ તરફથી એક સંસ્થા છે વોઇસ ઓફ હ્યુમેનિટી, એમના તરફથી આપણા ક્લસ્ટરના વિજેતા બાળકો જે સાતમા ધોરણમાં ફર્સ્ટ આવ્યા હતા અને આ સિવાય કે ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પહેલા ક્રમે આવેલા એવા તમામ બાળકોનું સન્માન કરવામાં આવ્યું. આ સિવાય આપણા સ્થાનિક આગેવાનશ્રીઓ પણ હાજર રહ્યા હતા, જેમાં નિસારભાઈ લાઇટવાલા સાહેબ, શફીભાઈ, એના સિવાય આપણા નૂરુભાઈ નૂરુભાઈ અને બીજા અન્ય આગેવાનો હાજર રહી કાર્યક્રમને ખૂબ જ સારી રીતે સંચાલન કરવામાં પણ આવ્યું હતું. આ સિવાય આજ આપણા કાર્યક્રમમાં આ તમામ બાબતોનું ખાસ જે બાળકોમાં ઉત્સાહ જોવા મળેલ છે.
મારું નામ મોહમ્મદ યુસુફ શારુદ્દીન શેખ, શાળા નંબર એકસો બાણુંના આચાર્ય. આજે ઉમરવાડા વિસ્તારમાં શાળા નંબર એકસો એકાણું, એકસો બાણું, એકસો ત્રાણું અને બસો અડસઠ સંયુક્ત રીતે પ્રજાસત્તાક દિન યોમે જમહુરિયાનો આજે પ્રોગ્રામ હતો. તેમાં તમામ શાળાના પ્રિન્સિપલો હાજર રહ્યા હતા અને માન્ય સીઆરસી શ્રી સલમાનભાઈ પણ હાજર રહ્યા હતા અને સામાજિક કાર્યકર્તા એક સંસ્થા હતી તે વુમન્સ ડેવલપમેન્ટ, એમના પણ આગેવાનો અહીંયા હાજર રહ્યા હતા. અને એમને જે અમારા શાળામાં વાર્ષિક પરીક્ષામાં જે બાળકો ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ નંબરમાં ઉત્તીર્ણ થયા હતા તે બધાને ઇનામો, ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યું. અને આ તહેવાર જે પ્રજા ગણતંત્ર દિવસ જે છે તેની વ્યાખ્યા બધાને બતાવીને એ ઇનામો વિતરણ કરીને પૂર્વ આ તહેવાર મનાવવામાં આપણે રાષ્ટ્રીય તહેવાર ઉજવવામાં આવ્યો હતો.